તો આ પાછું બીજું નવું આવી ગયું. આ તમે
એમ જ આવે. તમે પાટણથી પટોળા મોકલાવજો. હે દાદો બિસ્ટોલ.
ઓ દાદા, કુકુ. આ દાદા, આવું ના કરીશ તું. દાદાની બોડી ભાને પણ કેવી, આ આપણે જવાના પાર ઉચકી ઉચકી નાખી દે. એ ની ફરવા એનથી.
ફરે.
આખો ફરે, આખો જ ફરે તો આખો.
ફરેલા.
તો આપણે બધું આ બધું નવા નવા નજારો જોવો છે. તો આપણે છે આ ઇન્ફોસિટી, ઇન્ફોસિટી. તો આ બધું નવું નવું બધું જોવા મળે. પેટ્રોલ પંપ, પેટ્રોલ પંપ આવે.
પેટ્રોલ પંપ શું વોચ પેલી બોલ બોલ કરે.
Petrol engine, engine, engine. इधर।
લાલો, હાલે કઈ, હાલે કઈ, હાલે કઈ એમ. ભવિષ્ય જોવાય થાય, ભવિષ્ય જોવાય થાય. ભવિષ્ય હાથ મેલ, ભવિષ્ય જોડવા એમ બોલશે એમ. બોલું મારા ધંધા એમ. લે, લે, ટાઈમ. લે, મેલ, બે હાથ મેલવાના તા ભવિષ્ય દેખાય.
इधर करंट आता है, करंट.
ચાલે, એક નંબર હે.
આ કૂવો.
તેડીને લાવીએ પછી. ચાલ, કોઈ આને સર્વિસ કરાવી દે. હા, સર્વિસ કરી દે. બધા કરે પણ. બીજો કરે. કશું નહીં થાય લા. બધી નસો ખુલી હશે હાથોની એમ.
હા, છોડી દે.
લે. નહીં, લે. લે, ઓય.
એમનો, એમનો. કરંટ નાખશે તો અહીંયા.
લે ચાલ, બંધ કર દે. લે, બંધ કર દે.
अभी मजा आएगा ना भिड़ू।
દેશના બધા નેતાઓ આપના દેશ આઝાદ માટે જે બધા કરેલો છે, જેનો ફાળો બહુ મોટો છે. અમારા મહાત્મા ગાંધી છે, ભગતસિંહ, નરસિંહ મહેતા. તો આ છે માછલી ઘર, તમે જોઈ શકો છો. હવે અંદર જશું આપણે. હવે તો માછલી ઘર.
કોને કરાય?
ये કઈ માછલી હે, માછલી.
કઈ છે માછલી?
આને હું દેખવાનું?
આ દેખો, આ કેટલી મસ્ત માછલી હે. માછલી ઘર. ઓય, આમાં તો કશું જ નથી. આની છે માછલી. હા, પર આવે ખાય છે. હાય હાય, મસ્ત ના માછલી હો. શોધું. એકદમ વ્હાઈટ વ્હાઈટ વ્હાઈટ. ઓ તારી, કેટલી ખતરનાક આ માછલી આ.
ફોરેનર.
આને કઈ માછલી કહેવાય?
માછલી જ કહેવાય.
આને કઈ માછલી કહેવાય? આને કઈ માછલી કહેવાય? આને કઈ માછલી કહેવાય? લેવન.
ये આલન એ का માછલી है ना, बहुत આલતે हैं.
આને કઈ માછલી કહેવાય? આને કઈ માછલી કહેવાય?
એ નહીં ખબર. આ ઇંગ્લિશ માછલી, આ ઇંગ્લિશ માછલી.
Aku આ કઈ માછલી કહેવાય?
ઓય પારે, આ કેવી મસ્ત માછલી રા બાના.
આ ડોકડીઓ કઈ નો છે, ડોકડીઓ?
આ ડોકડીઓ કઈ નો ડોકડીઓ?
કરવાનો છે.
આ ડોકડીઓ કડાનો છે.
ડોકડીઓ હે. Aku Aku.
I love you.
I love you too.
I love you.
ઓય, ખાઈ લા, ખાઈ.
પપ્પી.
મીરા, ડોકડીઓ છે, ડોકડીઓ.
પપ્પી કરનો, પપ્પી પપ્પી.
બુબલો દેખાય.
આભાર આભાર હે આભાર સાધન.
હે, આખું બુબ.
આભાર. ઓ રણા, ચાલો.
તો માછલી ઘર હવે
બાકી લા પેલો મોટો.
Aku મોટો પેલો બાકી.
મોટો બાકી રાજુ ઓ માડી.
આને કઈ માછલો કહેવાય? ડોકડે કે ડોકડીએ?
ઓય, આ કયા કે ભાઈ? કર કર કર.
આને કઈ માછલી કહેવાય?
મને ચોદો.
કુકડી, આ કુકડી માછલી.
કુકડી બોલતે इसको કુકડી.
જો આમાં લખી હોય જો એમાં આ પણ આ લોણા મરી જશે એવું લાગે. હે અભિરત કેટલું બને.
પકડ ખરો એક. રણવીર, ઓ રણવીર, એક પકડ ને ભાઈ, પકડ ખરો એક. ચાલો, એક મોકો.
પકડો લા.
પકડ પકડ, આને પકડ, આને આને. ઓય, ના પાડે. હા, પેલો કીધું. ચાલો
હું ના પાડે.
ચાલો, તો આ એડિટ. હવે ગાઈસ, આ પૂરું થઈ ગયું.
તે આ બાજુ આવો પેલા.
બહુ મસ્ત છે. આ છે અમારી ઘંટી. હા, અમે ફેરવવાના છે એમ કરીને. આ બેરજો, તાર ફેરવતા જોઈ, તારામાં તાકાત છે. એ પાર બેરજો. એ અમાર રણવીરભાઈ બાર જોઈ. ઓય પારો, એ અમાર જીગોભાઈ બાર જોઈ, ફોટો શૂટ કરે અહીં બેઠા બેઠા.
ગાડી ગયો લા.
અમાર રણવીરભાઈ આ બાજુ અંધારી છે. એ तो तेरे माँ छोड़ के गई कि तेरा बाप छोड़ के गया इधर? તો ગાઈસ, આ તમે દેખી શકો છો, બહુ મસ્ત ચિત્રો છે અહીંયા. અહીંયા તમે આવવાનું ભૂલતા નહીં કોઈ વાર પણ.
ભાઈ, ફોટો પાડું તારો અહીં?
તારો મોબાઈલ પાડવા પડે.
હે?
એ મોબાઈલ પાડવા પડે.
કયા ફોન મેં?
લે રાજુ, ફોટો પાડ મારો.
અડધો ચોંદો.
ઉભો રે 50.